નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે વાત કરવાની છે ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયા વચ્ચે જે સેમીફાઇનલ રમી એના વિશે થોડી ઘણી વાત કરવાનું છે. હવે ફાઇનલમાં આપણી સામે કોણ આવશે, આફ્રિકા યા ન્યૂઝીલેન્ડ? તમે જ જણાવો કમેન્ટ કરીને કે બેમાંથી કઈ ટીમ આપણી સામે આવી જોઈએ. જે આવે જોઈ લઈશું આ વખતે. તો ભાઈ આજે જે વાત કરવાનું છે એ પ્રોપરલી લાઇન ટુ લાઇન નથી કરવાનું, એટલે કે શરૂઆતથી શરૂ નહીં કરું, જ્યાંથી ત્યાં ત્યાંથી ત્યાં એવું કરીશ, કારણ કે ઓગણીસ નવેમ્બરનો ભાર આજે હલકો થયો એવું લાગી રહ્યું છે. જી હા, ભલે આપણે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા પણ ઓસ્ટ્રેલિયાને હરાવવું બહુ જરૂરી હતું. જી હા, પર્સનલી મને એવું લાગતું હતું કે ભાઈ ઓસ્ટ્રેલિયા આપણી સામે સેમીફાઇનલમાં નહીં ફાઇનલમાં આવત ને ફાઇનલમાં હરાવત ને તો યાર ડબલ મજા આવત, પણ જો કે જીતી ગયા, બહુ મજા આવી ગઈ. તો ભાઈ ઓસ્ટ્રેલિયાવાળા ટોસ જીતી જાય છે. હવે રોહિત શર્મા પર કોઈએ તંત્ર મંત્ર જંત્ર કર્યો છે કે કોઈની નજર લાગી ગઈ છે? નજર ઉતારો યાર, ઘડો વારો પેલો, કારણ કે ટોસ જ નથી જીતતા. ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય લીધો ઓસ્ટ્રેલિયાએ, જો કે સારો છે. જી હા, હવે ટ્રેવિસ હેડ નામનો રાક્ષસ, એનું બેટિંગ જોઈને મને થોડું એમ થતું હતું કે ભાઈ આ હારો ચોટી ના જાય તો સારું છે, પણ વરુણભાઈ ચક્રવર્તી યાર તમારા પગ કઈ છે લાવો. અને શુભમન ગિલ યાર જોરદાર કેચ પકડ્યો, મેન મોટા રાક્ષસને પાડ્યો ને એ ગમ્યું. પણ જે સ્મિથ છે એમના ઓસ્ટ્રેલિયાના કેપ્ટન, એમણે સારી પાર્ટનરશીપ કરી અને સેવન્ટી થ્રી રન ફટકાર્યા અને એના લીધે ઓસ્ટ્રેલિયાનો સ્કોર બસો ચોસઠ થાય છે. જો કે એમના વચ્ચે સારી સારી પાર્ટનરશીપ થઈ છે, પણ અહીંયા આપણી બોલિંગ પણ સારી થઈ છે. જી હા, સ્પિનરો કેમ લીધા રોહિત શર્મા યાર, હવે ખબર પડી કે ભાઈ આ કેપ્ટન બહુ જોરદાર છે. તો ભાઈ મજા આવી ગઈ. પછી આપણું બેટિંગ આવે છે. હવે બેટિંગ આવે છે એટલે રોહિત શર્મા અને શુભમન ગિલ ચાલુ કરે છે. હવે રોહિત શર્મા તો એમનો જે ટેમ્પો છે, કાલે જ્યારે ગંભીરે સ્ટેટમેન્ટ આપ્યું કે ભાઈ રોહિત શર્માનું ફોર્મ, તો રોહિત શર્માનું ફોર્મ ગંભીરનું સ્ટેટમેન્ટ છે કે ભાઈ આ જોરદાર કેપ્ટન છે, લીડર છે, આવી રીતે જ રમવું જોઈએ. એ જે વીસ ત્રીસ રન ફટકારીને જાય છે એમાં સામેવાળી ટીમના ખભા તૂટી જાય છે. જી હા, છક્કા ચોક્કા ફટકારીને જતા રહે છે ત્રીસ ચાલીસ રનમાં, જે વર્લ્ડ કપમાં પણ આપણે જોયું છે અને મજા આવે છે. એટલે રોહિત શર્મા પર કોઈ ઓબ્જેક્શન નથી, શુભમન ગિલ પર પણ કોઈ ઓબ્જેક્શન નથી. રન ફટકારે છે, બે મેચમાં ફ્લોપ ગયા તો ગયા. કિંગ કોહલી યાર, જહાં મેટર બડા હોતા હૈ વહાં કિંગ ખડા હોતા હૈ. જી હા, કિંગ કોહલી બોસ જોરદાર, મજા આવી જાય. ચેઝ માસ્ટર એમને નથી કહેવાતા, એમનું બેટિંગ યાર સેન્ચુરી વાગી ગયો તો ઓર મજા આવે. પણ અહીંયા બીજી એક વાત છે કે આપણે સેમીફાઇનલ તો જીત્યા, પણ ઘણા ખેલાડીઓ છે ને ઓવર શેડો થઈ રહ્યા છે. જી હા, જેમ કે શ્રેયસ અય્યર બોસ બહુ જોરદાર, આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં કે પછી ઇંગ્લેન્ડ સામેની જે સિરીઝ છે એમાં પણ કમ્પલસરી રન ફટકારે છે ને આ મેચમાં પણ રન ફટકારે છે. જી હા, બહુ જોરદાર ખેલાડી છે અને ફિલ્ડિંગમાં તો એક નંબર નીકળી ગયા છે. જાડેજા જેવી ફિલ્ડિંગ હવે કરે છે, એકદમ ધારદાર, મજા આવી જાય છે. તો આ ઓવર શેડો થઈ જાય છે, એમની સેન્ચુરી વાગી જાય તો હાઇલાઇટ થાય. I think સેમીફાઇનલમાંથી હવે ફાઇનલમાં કદાચ સેન્ચુરી વાગે. એટલે શ્રેયસ અય્યરનું એકદમ પરફોર્મન્સ જોરદાર છે, બધા કરતાં જોરદાર છે. અને બીજા આવે છે હાર્દિક પંડ્યા. જી હા, એ વીસ ત્રીસ રન મારીને જાય છે કે પછી દસ રને મારી જાય છે, પણ જોરદાર હાર્ડ હિટિંગ કરી જાય છે. એમ કહું ને કે હાર્દિક પંડ્યા, મારી રીતે હું એવું માનું છું કે હાર્દિક પંડ્યા છે ને ચમત્કારી પંડ્યા છે. જી હા, જ્યારે જ્યારે પણ ટીમને જરૂર પડે છે, ગમે ત્યાંથી નીકળીને ગમે તે રીતે રસ્તો કાઢી લે છે. જી હા, એટલે આ ચમત્કારી પંડ્યા છે યાર. વિકેટ લેવાની હોય ત્યારે પણ જોરદાર વિકેટ લઈ લે છે અને છક્કા ફટકારવાના હોય ત્યારે પણ ફટકારી દે છે. ભલે કોઈની સેન્ચુરી પૂરી ના થાય, પણ ઇન્ડિયા માટે રમે છે એટલે યાર જોવાની અલગ જ મજા આવે છે. પછી આપણા ગુજરાતના બાપુ અક્ષરભાઈ પટેલ યાર, ગજબ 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 ગજબ. ન્યુઝીલેન્ડ સામેની મેચમાં પણ અને આ મેચમાં પણ જોરદાર, એટલે એમનું પણ પરફોર્મન્સ જોરદાર છે. તો અહીંયા એવું કહી શકાય કે આખી આપણી જે ટીમ છે ને એ ફોર્મમાં છે, જે ઓટો પાયલટ મોડમાં ચાલી રહી છે, જેમ વર્લ્ડ કપમાં ચાલી રહી હતી એમ. હવે બસ આપણે ફાઇનલનો ઇંતજાર છે. અહીંયા મને એટલી ખુશી થઈ રહી છે કે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું ને યાર, મને તો એવું જ લાગે કે હવે આપણે ચેમ્પિયન ટ્રોફી જીતી ગયા છે. મારે એ જ જોવું હતું ભાઈ, ઓસ્ટ્રેલિયાને હરાવે પેલો ટ્રેવિસ હેડ રાક્ષસ આપણને બધે જ નડ્યા છે. ચેમ્પિયન વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપમાં પણ નડ્યા હતા, બધે નડે છે યાર. આજે મેં કીધું એમ કે હું ડિટેલમાં વાત નથી કરવાનું, પણ આ જે મનનો ભાર છે એ હલકો કરવાનો છું, કારણ કે યાર એક વર્ષથી દબાઈ રાખ્યો હતો. મારી તો ઈચ્છા એવી જ હતી, મેં કીધું એમ પહેલાં કે ફાઇનલમાં આવ્યું હોત ને ફાઇનલમાં હરાવ્યું હોત ને તો યાર ડબલ મજા આવી જાત. પણ જોકે ઓલ ઓવર ઇન્ડિયામાં ખુશી છે, એકસો ચાલીસ કરોડ ભારતીયો બહુ ખુશ છે ઓસ્ટ્રેલિયાને હરાવીને, અને અલગ જ સેલિબ્રેશન થઈ રહ્યું છે. આખી ટીમનો જોરદાર ટેમ્પો ચાલી રહ્યો છે, એટલે કે એક આખી આપણી ટીમ સેટ થઈ ગઈ છે અને થવી જોઈએ. હવે આપણે નવ માર્ચે સેલિબ્રેશન કરવાનું બાકી છે. બાકી વિડીયોમાં આજે વધારે કંઈ બોલવાનું નથી, બહુ દિવસે વીડિયો આવે છે. મળીએ કંઈક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.